એ હકીકત છે કે આપણા પ્રદેશમાં જ નહીં, દેશભરની અંદર ડ્રગ્સનું ચલણ વધ્યું છે. આ હકીકત છે, માનવું જ પડે. પણ બીજી હકીકત એ પણ છે, અન્ય પ્રદેશોની તુલનામાં ડ્રગ્સ પકડવામાં, ડ્રગ્સના આ દૂષણને નાથવામાં આપણી સરકાર, આપણી પોલીસ અન્ય પ્રદેશો કરતાં હરહંમેશ વધુ પ્રયાસ કરતી રહી છે. એ જ કારણ છે કે સૌથી વધુ માત્રા પણ પકડવામાં આપણી એજન્સીઓ સફળ નીવડી છે. હવે રાજ્યમાં ગાંજો, ચરસ, અફીણ, એમડી ડ્રગ્સ સહિતના જે નશીલા પદાર્થો છે એનું લોકલ વેચાણ અને સેવન અટકાવવાની કામગીરીને વધુ વેગવંતી બનાવવા રાજ્યભરની અંદર પોલીસે zone wise anti narcotics task force unit થકી કડક કાર્યવાહી કરવા માટે કસર કમર કસી છે. જે અંતર્ગત રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત અને બોર્ડર ઝોન એમ છ ઝોનમાં છ ઝોનમાં આ ટાસ્ક ફોર્સ કાર્યરત થશે. નશીલા પદાર્થોનું વેચાણ અને સેવન અટકાવવાની કામગીરીની ભાગરૂપ જે સરકારે જાહેરાત કરી હતી એ જ પ્રકારે રાજકોટની અંદર એ કચેરીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં ઝોનના તમામ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા અને હવે રાજ્યના કોઈ પણ ઝોનમાં નશાના સોદાગરોને નહીં બક્ષવામાં આવે. જે આ કામગીરી છે અને જે આ ટાસ્ક ફોર્સ બનાવી છે એની અંદર ઝોન દીઠ પાંચ નાયબ પોલીસ અધિક્ષક, અગિયાર પીઆઈ, સોળ પીએસઆઈ, છ વાયરલેસ પીએસઆઈ તથા એકસો બાર પોલીસ કર્મીઓ સહિત એકસો ચોપન પોલીસ કર્મીઓ કર્મચારીઓ અને અધિકારીઓનું મહેકમ સરકારે મંજૂર કર્યું છે. આશા અને અપેક્ષા રાખીએ સરકારની આ મહેનત, સરકારની આ મુહિમ વધુ રંગ લાવે, જેના કારણે આપણી યુવા પેઢી બરબાદ થતી બચી શકે.